અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બોટાદ જિલ્લાના સાળંગપુર નજીક આવેલી ઉતાવળી નદીમાં એક અસામાન્ય અને ચિંતાજનક દ્રશ્ય જોવા મળ્યું. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં પાણીની આવક થતાં આખી નદી સફેદ ફીણની ચાદરથી છવાઈ ગઈ હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટના સાળંગપુરથી લાઠીદડ ગામ તરફ જતા રસ્તા પર આવેલા ઉતાવળી નદીના પુલ નજીક બની હતી. ઉપરવાસના ગામોમાં સાંજના સમયે ભારે વરસાદ વરસ્યો. વરસાદના પાણીના પ્રવાહ સાથે જ આખી નદીમાં જાણે કોઈએ સફેદ રંગની ચાદર પાથરી હોય તેમ ફીણનું સામ્રાજ્ય છવાઈ ગયું. સ્થાનિકો માટે આ દ્રશ્ય એક તરફ કુતૂહલનું કેન્દ્ર બન્યું છે, તો બીજી તરફ આ ફીણ પાછળનું કારણ શું છે તે અંગે મોટી ચિંતા વ્યાપી છે. નદીમાં આટલી મોટી માત્રામાં સફેદ ફીણ ઉત્પન્ન થવાના કારણે લોકોમાં એવી ચર્ચા જોરોશોરથી ચાલી રહી છે કે આ ફીણ કોઈક પ્રકારના પ્રદૂષણ અથવા ઔદ્યોગિક કેમિકલના કારણે થયું હોઈ શકે છે. નદીના પાણીમાં કેમિકલયુક્ત ગંદકી ભેળવવામાં આવતી હોવાની આશંકા સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકો દ્વારા તંત્ર સમક્ષ આ મામલે તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. તેમની માંગ છે કે નદીમાં પ્રદૂષણ ફેલાવનારા તત્વોને શોધી કાઢવામાં આવે અને ફીણનું સાચું કારણ શું છે તે અંગે સ્પષ્ટતા કરવામાં આવે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.